બનાસકાંઠામાં કાંકરેજના શિહોરી પોલીસ સ્ટેશનમાંથી આરોપી ફરાર. કસ્ટડીની સફાઈ દરમિયાન આરોપી પોલીસ મથકમાંથી ફરાર. આરોપી મહેશ ઠાકોર પોસ્કોના ગુનામાં હતો જેલમાં. પોલીસને પીછો કરતા જોઈ ફરાર આરોપીએ બીજે માળેથી લગાવી છલાંગ. આરોપી બીજા માળેથી નીચે પટકાયા અને પટકાતા થયો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત મહેશ ઠાકોરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. આ ઘટનાને પગલે શિહોરી પોલીસ મથકનો સ્ટાફ દોડતો થયો. કાંકરેજના શિહોરી પોલીસ સ્ટેશનમાંથી આરોપી ફરાર. કસ્ટડીની સફાઈ દરમિયાન આરોપી પોલીસ મથકમાંથી ફરાર. આરોપી મહેશ ઠાકોર પોસ્કોના ગુનામાં જેલમાં હતો. પોલીસને પીછો કરતા જોઈને ફરાર આરોપીએ બીજે માળેથી છલાંગ લગાવી. આરોપી બીજા માળેથી નીચે પટકાતા થયો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત મહેશ ઠાકોરને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો.